હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. તો અમારે વાળું કરવાનો ટાઈમ થઈ ગયો ને આજ તો મોડો વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. ને વાળું કરવા બે ગયા. જો મેં મકાઈનો શેવડો બનાવ્યો ને તે બધા ખાવા મીના. જો ગાય ઘા ડુંગળી ને ટમેટા નાખીને બનાવ્યું. આવું કોને ભાવે કમેન્ટ કરીને કહેજો પાછા. અમે નેન્ચીને જો બેન ખાવા મહિના ચમચી લઈને ખાવા માંડો. હાલો, એને બપ્પાએ ખાવા મહિના. પેલા બધા ના પાડે છે, આમાં નથી ખાવું એમ. ડુંગળી ને ટમેટા નાખ્યું તો બધા ચમચી લઈ લઈને બેસી ગયા. જો રોટલા બનાવ્યા, પછી વાલોર ચપટીનું શાક બનાવ્યું. જો રીંગણાનું, રીંગણા ભેગા નાખેલા છે, બટેટા છે ને આ છે ચપટી, એનું શાક બનાવી નાખ્યું છે. તો અમે વાળો કરવા બેસી જાય છીએ ને અમારા વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો. તો હાલો દોસ્તો, અમે વાળું કરી લીધું છે ને વાળું કરીને તો બધા નોખા નોખા થઈ ગયા. સંજુની બે વારું ઘરમાં લેસન કરે ને પપ્પાની ગામમાં ગયેલા છે, તો મેં પથારી કરી નાખી. તો અને ખાટલામાં જોવો, મારા ખાટલામાં બાકી છે, આ બે જ ખાટલામાં કરી છે. પછી મારા હજી ઠામડા ઉડકવાના બાકી છે. જો વાસણ પીડા મારે સંજુ કે અત્યારમાં કરાવે નહીં અને લેસન કરવાનું હોય કેટલે. આપણે વાસણ ઉડકવાના છે. પહેલાં જોઈ આવી ઘરમાં બે વારો હું લેસન કરે કે ફોન જોવે. તો જો અંધારું પણ એટલું થઈ ગયું છે બહારનું, બહુ અંધારું થઈ ગયું છે. અમારે તો બારે બહુ અંધારું હોય. જો એ રોડે તો બહાર નીકળાય નહીં એવું અંધારું છે. બીક લાગે એવું નહીં, બારે ન નીકળે એવો બહુ બીક લાગે. લાઇટ શરૂ રાખવી પડે રાતના. અહીંયા અમારા પાસે અમારા ગામમાં સિંહ દીપડા ને એવું આવે. બે વાર શું કરો છો? શું જોવો છો ફોનમાં? હવે ખોટું બોલી ગયા ને? હે, ખોટું બોલો કે જોવા દેતો મને ફોનમાં. એમ એમ લેસન કરવાનું હોય. જો બે ભારું કેમ લેસન કરે જો તો. રોટી વાળો હાલો નીચે પેટીમાંથી કોઈ દેનું લેસન કરાય, હેઠે બે જ લેસન કરવાનું હોય કા દોસ્તો? મેં લેસન જા કેમ બે ફારવામાં લેસન કરે. જો જો લેસન કરે અમારા શિવમભાઈ. હું ફોનમાં જોવા એવું જોવાનું છે? તારા પપ્પાને કેવું જોશે? ખોટું બોલીને ફોન લઈ જાય. હા, હાલો તો મારે ઠામડા ઉડકવાના છે. વાસણ ઉટકી નાખું પછી તમને કહેશું કે અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. વાસણ ઉટકી નાખું છું દોસ્તો. તો હાલો દોસ્તો, આપણે વાસણ ઉટકી નાખ્યા છે. વાસણ ઉટકીને પછી નવરા થઈ ગયા. તમે નેન્સી નેન્સી પપ્પાની બે ગામમાંથી આવી ગયા છે. નેન્સી બેન, શું લાવ્યા ગામમાંથી તમે? હે, શું છે બતાય તો ખરી. કેવી ચોકલેટ લાવી? અહીંયા બતાય તો ખરી, મને તો દેખાતી નથી. જો ચોકલેટ હાટુથી ગામમાં જા ને તું. હે, ચોકલેટ હાટુથી ગામમાં જાય, બોલો. પછી એક વેફર લાવી, જો ઓફર વાળી છે. આ છે 20 રૂપિયાની, 10માં આપેલી છે. જુઓ દોસ્તો, આ અમારા ગામમાં દુકાને મળે. કોના કોના ગામમાં મળે કમેન્ટ કરીને કહેજો પાછા. જો આ 20 વાળી 10માં આપે, અમારા ગામમાં મળે. પછી 10 વાળી 5 રૂપિયામાં આપે. કા નેન્સી? પછી આમાં નેન્સી બેન જાવી ચોકલેટ લાવી રૂપિયા રૂપિયા વાળી. તો એ ગામમાં એવું લેવા હાટુથી જાય ને પપ્પા આવે ને એટલે ગામમાં જવું જ પડે. કા નેન્સી? ચોકેટ જો, ચોકેટ કા. તો હાલો દોસ્તો, લાઈક કમેન્ટ શેર કરતા રહેજો અને અમારા વિડીયોમાં બન્યા રહેજો ને અમને સપોર્ટ આપતા રહેજો અને અમારા વિડીયો કેવા બને છે અમને કહેતા રહેજો, પાછા કમેન્ટ કરતા જાજો અને સબસ્ક્રાઈબ આપતા રહેજો અમને દોસ્તો. બાય.